અહીંયા છેલ્લી વાત મારી એ કરીશ કે વહેલી પરોઢે ઉઠે ઘડિયાળના ટકોરે ચાર. આપણી બહેનોની વાત છે જે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે, આ લોકો સારી રીતે સમજી શકશે કે વહેલી પરોઢે ઉઠે, અમારી વહેલી પરોઢે બહેનો ઉઠે, ઘડિયાળના ટકોરે ચાર, સોરું મોઢેથી દૂધ છીનવી ભરવા ડેરીમાં જાય, ભાવ ન મળે તો બોનસની રાહ જોવાય, ભાવ ન મળે તો બોનસની રાહ જોવાય, પણ આ પશુપાલકોની કમાણી પેલા નેતાઓ તાણી જાય. એનાથી આગળ કહીએ તો સામળે સામળે સાબરની તિજોરી કરી સાફ, સામળે સાબરની તિજોરી કરી સાફ, બાબુએ તો બારદાન ભરીને બનાવ્યો માલ, બાબુએ બારદાન ભરીને બનાવ્યો માલ. આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મૌન, આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મૌન. મેન્ડેટ આપનારા હિસાબ તો આપો, અમારી મલાઈ ખાઈ ગયા કોણ? આપ.